કરવામાં આવ્યું હતું અને જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા તેમજ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ વશરામભાઈ રાઠોડની આગેવાની હેઠળ આપ પાર્ટીના કાર્યકરોએ પાણીના પ્રશ્નને લઈ બેનર, પોસ્ટરો સાથે રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા દ્વાર પર માટલા ફોડી વિરોધ પ્રદર્શન દર્શાવ્યો હતો. એ ઉપરાંત પાણીના પ્રશ્નને ગુજરાત સરકારની નિષ્ફળ નીવડી છે અને આજની તારીખે પણ ટેન્કર રાજ ચાલી રહ્યું છે અને ગ્રામ્ય પ્રજા પાણીના વલખા મારી રહી છે તેવી રજૂઆતો સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. jamnagarની કલેક્ટર કચેરીને પાણીના પ્રશ્નને લઈ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કર્યું હતું અને જાહેરમાં માટલા ફોડી વિરોધ દર્શાવ્યો હતો, જેને અનુલક્ષીને પોલીસ તંત્ર એક્શન મોડમાં આવ્યું અને આપના ધારાસભ્ય હેમંતભાઈ ખવા અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ વશરામભાઈ રાઠોડ સહિત પચાસ કાર્યકરોની અટકાયત કરી હતી, જોકે પાછળથી તમામને મુક્ત કરી દેવાયા છે.
Jamnagar જિલ્લાની જનતા છેલ્લા ઘણા સમયથી આ પીવાના પાણી અંગે ત્રાહિમામ પોકારી ગઈ છે, ત્યારે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કલેક્ટર કચેરી ખાતે મટકા ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી આચાર સંહિતાના બાને પ્રજા પાણીથી પીડાઈ રહી છે. નલ સે જલ યોજનાની વાતો કરતી સરકાર દ્વારા આજે પણ Jamnagar જિલ્લાના સાત ગામડાઓમાં હજી પીવાના શુદ્ધ પાણીની પાઇપલાઇન પણ નથી નાખી, ત્યારે ઘરે ઘરે પાણી પહોંચાડવાની તો વાત જ દૂર છે. Jamnagar શહેરમાં પણ નિયમિત પાણી ના આપી શકતી સરકાર ફક્ત કાગળનો વાઘ કરી અને વાહવાહી લૂંટી રહી છે અને સામાન્ય જનતા પાણીના પ્રશ્ને ઉનાળામાં વલખા મારી રહી છે. માત્ર એક વર્ષ વરસાદ ઓછો પડવાના કારણે પણ પીવાનું સારી રીતે સુચારુ વ્યવસ્થા ના કરી શકતી સરકાર ખરેખર ડૂબી અને શરમથી ડૂબી મરવું જોઈએ. આજે મટકાફોડ કાર્યક્રમ યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી અને વહેલામાં વહેલી તકે Jamnagar જિલ્લાનો પ્રાણ પ્રશ્ન પીવાના પાણીનો દૂર કરવામાં આવે એવી માગણી કરવામાં આવી. આગામી સમયની અંદર જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહના માર્ગે અમારે ના છૂટકે રસ્તાઓ ઉપર ઉતરી રસ્તા રોકો આંદોલન, પાણી પુરવઠા બોર્ડની કચેરીને તાળાબંધી જેવા અલગ અલગ કાર્યક્રમો યોજવાની ફરજ.